બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિક સમસ્યા દિન પ્રતિદિન ઘેરી બનતી જાય છે, જેમાં ડીસા, પાલનપુર, ધાનેરા, થરાદ વગેરે વિસ્તારોમાં ટ્રાફિક ચક્કાજામના દ્રશ્યો અવારનવાર સામે આવી રહ્યા છે. ત્યારે આજે ડીસા શહેરના હાર્દસમા મુખ્ય પ્રવેશદ્વાર પાસે છેલ્લા કેટલાય સમયથી ટ્રાફિક ચક્કાજામના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. ટ્રાફિક નિયંત્રણને લઈ પોલીસ કામગીરી સામે લોકોમાં વેધક સવાલો ઉઠી રહ્યા છે, જેમાં ડીસા જલારામ સર્કલ પર ફરી ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ત્યારે ડીસા શહેરના એક જાગૃત નાગરિક દ્વારા છેલ્લા 10 દિવસથી ટ્રાફિક ચક્કાજામને દૂર કરવા માટે પ્રશંસનીય કામગીરી હાથ ધરાઈ છે. અંતર્ગત આજે પણ જાગૃત નાગરિક દ્વારા ટ્રાફિક પોલીસની કામગીરી કરીને ટ્રાફિક વ્યવસ્થા જાળવવા મહેનત કરી રહ્યા છે અને જેમાં ડીસા જલારામ સર્કલ, ગાયત્રી સર્કલ, દીપક હોટલ સર્કલ પર સાંજના સુમારે ટ્રાફિક પોલીસ હાજર ન હોવાથી ભારે ટ્રાફિક જામ સર્જાતા વાહનોની લાંબી કતારો લાગી રહી છે. વધુમાં ડીસા ટ્રાફિક પોલીસ સહિત ઉત્તર પોલીસના સ્ટાફ દ્વારા ટ્રાફિક સમસ્યાને દૂર કરવામાં કેમ આગળ આવતા નથી એવા અણિયાળા સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. ત્યારે અજાગૃત નાગરિક આનંદભાઈ ઠક્કરે સાંજના સુમારે ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે ટ્રાફિક પીએસઆઈ સહિત જિલ્લા પોલીસ વડાને વિનંતી સાથે અપીલ કરાઈ છે.
મારું નામ આનંદ ઠક્કર છે. અહીંયા ડીસા એક વ્યવસાયનું સેન્ટર છે. અહીંયા ડેઇલી સાંજે હું કેટલા ઘણા સમયથી જોઉં છું કે ગાયત્રી મંદિર, જલારામ મંદિર, દીપક હોટલ સખત ટ્રાફિક હોય છે અને આ સાંજના સમયે કોઈ પોલીસ સ્ટાફ, ટ્રાફિક અથવા ટીઆરબીના જવાનો અહીંયા કોઈ હાજર હોતા નથી. તો મારી ડીસા શહેર ટ્રાફિક પીઆઈ તેમજ જિલ્લા પોલીસ વડાને મારી નમ્ર અરજ છે કે સાંજના સમયે ડીસાના આ ત્રણ જગ્યાએ પોલીસ સ્ટાફ રેગ્યુલર મૂકે, જેથી અહીંયા ટ્રાફિકની જાળવણી થાય, તેમજ નાના બાળકો તેમજ ઓફિસ અવર બંધ થવાનો હોવાથી લોકોની અવર જવર વધારે હોય છે, તો એ પણ રેગ્યુલરતા થાય. અને હું છેલ્લા દસેક દિવસથી રેગ્યુલર મારાથી બનતા પ્રયત્નો હું અહીંયા કરું છું કે ભાઈ, ટ્રાફિક કઈ રીતે ઓછો થાય એવા પ્રયત્ન કરી અને ટ્રાફિક હળવો કરવાનો પ્રયત્ન કરું છું. તો મારી ડીસા શહેરના અધિકારીઓને નમ્ર વિનંતી છે કે તેઓ તાત્કાલિક આ નિર્ણય, યોગ્ય નિર્ણય લઈ અને પ્રજાહિતનું કાર્ય કરે.